એમને મૂકવાના.
હાલો, બાયુના જ બટવા ખુલ્લા. ભાઈઓ ક્યાં ગયા?
હાલો પપ્પા, જલ્દી દે કઈ તું.
એ તે દીધા કે તારા બાપાએ દીધા? તારા બાપા ક્યાં ગયા?
મેં દીધા.
તો તારા બાપાને મોકલ દે. એ ભીખાભાઈ, હાલો હાલો હાલો.
લેવી એક હું. આ તું કેમ પાડ? એક આ ભાઈને દીન પાડે.
એમનો વિડીયો ઉતારે પછી સ્ક્રીનશોટ પાડી લેજો.
બે ના હતા મારા ફોન.
બેયના ફોન હતા, બેયના ફોન ચાલુ હતા.
જો તો થાકી ગયા હાવ. ઊભું ન થાય, હું નકર તોય હમણાં ઊભા બેઈને. તને છે હાજે ને.
આ હા હા, ફઈ આવ્યા હો.
આખા મોઢામાં ઘસી દ્યો.
હા, માપે ગઈ ગયો ભાઈ, તમે ક્યાંક પછી.
ના, હવે ઘસવી પડે, હું માપે.
હજી તો મોઢું ધોવડાવવાનું છે, મોઢું ધોવડાવવાનું છે, પછી ના સોરાય ભાઈ. જરીક જ ચાંદલો કરવાનો.
એટલે કે માપે સોરજો.
તમે તો પણ હાવ
ભડકો થઈ જાય કા?
દઈ દેવા.
હા, દઈ જ દો.
જોવા ન હોય પછી મેં ફોટા. શૂટિંગ બરોબર ઉતારજો.
અરે બરાબર જ ઉતારે ભાઈ, હરખી શૂટિંગ ઉતાર લેજો. રેડી?
રેડી. ફોટો પાડો આમ.
આવી ગયા, આવી ગયો.
આવી ગયા, આવી ગયા.
હા, અરે અમે અહીંયા ડબલ કેમેરા છે.
એમ જ ભાઈ.
હાલો, કોણ છે બાકી હવે?